હવે જો દર્શભાઈ ને મામા રમી રહ્યા છે. દર્શુ,
અમારા મમ્મીના ફઈ છે ને, મમ્મીના ફઈ રવા પર રહે છે, એને આજ લઈ આજ મૂકી છે, આવે છે દેવા માટે સ્પેશિયલ ગાડી લઈને.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા મારા નવા વ્લોગમાં. અત્યારે સવારના I think 7:30 થઈ રહ્યા છે, 7:15 થઈ રહ્યા છે અને અમે લોકો જો કામે લાગ્યા છીએ. હવે હું છે ને આ કામ છોડીને આવી, આ આંગળું હું વાળવા માંડી હતી, સફાઈ કરતી હતી, તો કીધું આપણે બ્લોગની શરૂઆત અહીંયાથી કરી ફટાફટ કામથી, તો આખો દિવસ આપણું કામ ફટાફટ થઈ જાય એમ. તો ચલો આપણે રાખી ટ્રાયપોડને સ્ટેન્ડમાં, આપણો vlog સ્ટાર્ટ કરી દઈએ કામનો. રાખી દીધું ટ્રાયપોડ સ્ટેન્ડમાં અને આપણું કામ અહીંયાથી થશે સ્ટાર્ટ. જોજો હવે કેવું ફટાફટ આ વળાઈ જાય છે. જો બારે આંગળું વરાઈ ગયું છે, મમ્મીએ કચરો લઈ લીધો છે. જો મમ્મીએ કચરો લઈ લીધો છે અને હવે આ આંગણાની સફાઈ કરીશું આપણે. અને કપડાનો ઢગલો બી પડ્યો છે, તો હવે આંગણાની સફાઈ કરું. એવા એંગલથી રાખું કે તમને બધું દેખાય. હવે આંગણાની સફાઈ થઈ ગઈ છે, પોતું કરવું છે પણ એ કપડાં ધોઈને પછી કરીશું. તો હવે પહેલાં કપડાં ધોવા બેસી ફટાફટ. હવે જો અમારું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. મમ્મી વોશરૂમ બી સાફ કરી આવ્યા છે અને હવે જો દર્શભાઈ ને મામા રમી રહ્યા છે. દર્શુભાઈને માલિશ વાલિશ બધું થઈ ગયું સવારના પોરમાં.
ના ના કર્યું હવે.
નાના બાકી છે દર્શભાઈના. હા દર્શુ,
એ મમ્મી એકલો મૂકી દો, હિચકો ના નાખો, પોતે કંટાળી કંટાળી હુવા કરશે. જો ભલે એકલો એકલો રમે,
એકલો રે એવો હે ખરો કોડો તારે.
ખાલી ઓઢણી ખાંડ લો, એકલો હુરો, એકલો રાખો મમ્મી, પોતે કંટાળશે.
વિજા એકલો વિજા પોતે વિજા એકલો એકલો.
ભલે ગમે કોઈ.
એ દીકરી, એ મારી દીકરી.
ખેલા કામ આવી ગયા હવે છટારી. કેટલો મસ્ત મીઠો પવન લાગે ને તને ઊંઘ નથી આવતી. વિચાર કર, આવ્યા તા ઝાડવા હલ્યા વગર રહેતા નથી આ છટારા, તને ઊંઘ નથી આવતી. માથા મહેંદી નખાઈ ગઈ છે ને દર્શ સૂતો છે, મન મન સુરાયો છે. તો હવે અત્યારે થોડીક વાર અડધો કલાક તો સુવે, તો સુવે પછી મમ્મીનું બેગની તૈયારી કરી. કાલ મમ્મી નડે જનારા છે, તો આ તો કપડાં કાઢે છે મમ્મી. અત્યારે 11:30 વાગે છે ને જો કપડાં ખણીએ છીએ ઉતારી અને મમ્મી હંકલવા બેઠા છે. તો મમ્મી કપડાં હંકલે, દસ ઉઠી ગયા છે. જો દસુ દસુ કેવું કલર દસુ દસુ બા દસુ ને બા. ભાભી કાચી કેરી સમારીને લાવે છે, તો કાચી કેરી ખાઈ રસ આવી જરા મોટામાં. જો 1:05 થઈ ગઈ છે. ભાભી મશીન ઉપર બેઠા હજી બ્લાઉઝ સીવે છે. જો બ્લાઉઝ સીવે છે ને અત્યારે થોડુંક લેટ થઈ ગયું છે. મમ્મીના ફઈ આવ્યા હતા એટલા માટે લેટ થઈ ગયું છે. ફટાફટ લોટ બાંધું છું અત્યારે હું. લોટ બાંધી રોટલી કરવાનું છે, ચાલુ રહી ગયો છે. તો હવે ફટાફટ લોટ બાંધીને રોટલી કરી. ચાલો અત્યારે જો જમવાનું થઈ ગયું છે રેડી, અને આવી રીતે હાંકડું કરવાનું છે બાકી છે. જો આ મસ્ત ફ્રેશ દાડમ, આ રશ્મિ ભાભીના માવતરથી દાડમ આવ્યા છે, તો જોરદાર છે, બહુ બહુ મસ્ત છે, મીઠા. અને આજે સકટેટી આવી, સકટેટી સકટેટી દેખો. અમારા મમ્મીના ફઈ છે ને, મમ્મીના ફઈ રવા પર રહે છે, એને આજ લઈ આજ મૂકી છે, આવે છે દેવા માટે સ્પેશિયલ ગાડી લઈને. આ એક આટલું બોક્સ ભર્યું છે, નવું આવ્યું છે ને હજી તમે બતાવો. ભાભી મશીનમાં બેઠા છે. જો આ જો
ચીકલ લાગે હો.
સકટેટી સકટેટી ને તરબૂચ ફ્રીજ ભર્યું છે. અત્યારે બે સકટેટીની સમારીને ખાધી આપે, મજા આવી ગઈ, મીઠી મીઠી હતી એકદમ.
મસ્ત હતી એમ.
10 કિલો લઈ આવ્યા હતા, હવે આટલી રહ્યા 10 કિલોમાં.
ચીકલ દીદી, રસમુઠિયા મને આજ બપોરે ખાવા જડશે.
તમને ભાવે એમ?
હા. હા.
Thank you, મારી આઈટમ તમને ભાવે.
ઓ વાહ, આયો છે.
આ હું આટલા દીમાં એક જ આઈટમ બનાવીએ.
કે મારી આઈટમ ભાવે વળી.
હા તો એ મમ્મી તમને ભાવે એ ઘણું કહેવાય મારી આઈટમ.
ઓ માં, આપણે ભૈલાને પૂછવું પડશે. ભૈલા, તને દાઢોકડી ભાવેરી? લંડનથી આવશે તે, લંડનથી આવશે તે ભૈલાને પૂછવું પડશે.
રસમુઠિયા ભાવે રહીને એવું કરી આપણે બનાવીને મૂકી દીધો હાલે ને રસમુઠિયા.
ઓહ.
અથાણું મૂક્યું એ પહોંચે તો એ બિચારાને.
એ પૂછવું પડે ચકલી મૂક્યું કે ના મૂક્યું તે.
હોવે, બગડી ના જાય ભઈલો પ્લેનમાં.
કુરિયર કર્યું, કુરિયર
હવા પ્લેનમાં ઘટ આવતી હોય ને બગડી જાય તો કેવું થશે?
ન બગડે, ન બગડે. એને એરપેક ટાઈટ કરી નાખે ને એટલે કાંઈ ના થાય ભાભી, અંદર હવા ના જવા દે.
એટલે કીધું તો ડબ્બામાં એરપેક કરીને મૂકીશ.
ચકલીને પૂછ્યું નહીં, ચાખ્યું નહીં, કેવું ચાખ્યું ના ચાખ્યું.
જો અથાણું વ્યવસ્થિત પહોંચી જશે તો બીજી વાર ભૈલાને આઈટમો કરી કરીને એવી લોંગ ટાઈમમાં રહીએ કે એવી આઈટમ કરી કરીને મૂકવાની જે ઘર હાલશે કા.
અથાણું તો બગડે જ નહીં, કેમ કે એમાં પાણી ના પડે ને એટલે એ તો પહોંચી જ જાય.
હા, ચટણી તો મંદિર
7:35 થાય છે અને આ જો ભાભી શાકભાજી લઈ આવ્યા, બટેકા, કાચી કેરી ક્યાંથી લાયા?
પપ્પાને
કાચી કેરી ઘરે ગયા હતા ઓલા ઘરે?
ફોન દેવા ગયા હતા ને મમ્મીને.
તો અત્યારે 9:15 થઈ રહ્યા છે ને અમે લોકો જમવા બેઠા છીએ. આજને જમવાનું આમ કહું તો આમ તડકતી ફડકતી આઈટમ મારા માટે છે, મારી ફેવરેટ છે, ઘણા બધાની હશે ફેવરેટ.
ના કરો ઓરિજિનલ
તો બતાવું છું જે અમે ઘડીએ ઘડીએ બનાવ્યા જ કરીએ છીએ.
ચટણી આભાર.
પાણીપુરી, હા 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 હા,
સાકા રાખી ગયા.
પાણી. આ ભાઈ પ્લાસ્ટર કરતો એને જેમ કરતા હતા ચાકાથી. ચલો, આ પાણીપુરી ભરેલી છે, આપણે ખાવા બેસે છે. દર્શ દર્શ વાતો કરે છે, વાતો કરે છે.
મેરો અહીંયા જ મેરો.
ના ના, નાન બાપા ભેગો રમે રહો.
રમેરો એમ કે.
ચલો, આપણે ખાઈ લઈએ આ.